અમે બધા તૈયાર થઈ ગયા છીએ, પણ કેમ તૈયાર થયા છે એ હું તમને ત્યાં જઈને કહીશ અને એ સરપ્રાઈઝ છે. આપણી સરપ્રાઈઝ હવે પૂરી થઈ ગઈ છે અને હું આવી ગયો છું મારી નવી જગ્યાએ. એ છે અમારી નવી દુકાન અને એ દુકાનનું નામ છે યુટ્યુબર ફેશન વેર. હું પહોંચી ગયો છું હવે અંદર અને અંદર બધા બેઠા છે અને પૂજાની તૈયારી થાય છે. અત્યારે પૂજાની તૈયારી થાય છે અને હમણાં આ પૂજા શરૂ થઈ જાય અને અત્યારે બધા બેઠા છે અને અમારી દુકાનમાં બે બાજુ કપડાં ટીંગાળેલા છે. મમ્મી જો પૂજાની અને એની તૈયારી કરે છે અને હવે પંડિતજીએ પૂજા શરૂ કરી છે અને બધાને ચાંદલા કરે છે અને હું પણ મારી બધી તૈયારી કરી અને હું પણ પૂજામાં બેસી ગયો છું અને મને પણ હમણાં ચાંદલો થશે.
હાય શિવેન. શિવેન પૂજામાં બેસી ગયો છે અને મારી સામું જોવે છે. જો પૂજામાં બધી તૈયારી થાય છે, પૂજામાં બેસી ગયો છે. અને હું તમને બતાવું, આ સાઈડ બધા લેડીઝના જો કપડાં લાગી ગયા છે અહીંયા અને બધા બેઠા છે. અને આ સાઈડ જે છે એ જેન્ટ્સના બધા કપડાં જે છે એ લાગી ગયા છે.
ગણપતિ સ્થાપિત થઈ ગયા છે અને બધાએ ફૂલ હાથમાં લઈ લીધા છે અને હવે ગણપતિ ઉપર જલાભિષેક થાય છે. હવે આરતીની તૈયારી થઈ ગઈ છે, હવે આપણે આરતી કરશું.
મહાદેવા એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી, મસ્તક સિંદૂર સોહે મુસક કી સવારી, મસ્તક સિંદૂર.
જો આ કેટલા મસ્ત મસ્ત શર્ટ છે યુટ્યુબર ફેશન વેરમાં. જો આટલી બધી ક્વોલિટી તમને આવશે અને આટલા ડ્રેસ છે. જો આટલા બધા શર્ટ અને બધાને મળી જાય તમને. ખાલી નાના એક નથી અમારી દુકાન, ઈ પણ લાવવાના જ છે. જો કેવા મસ્ત મસ્ત છે આ બધા છે ને ઈ. જો કેવી મસ્ત મસ્ત વેરાયટી અહીંયા છે. તમે અહીંયા લેવા જરૂર આવજો. અને જો અહીંયા ખાલી છોકરાઓના છે એવું નથી, અહીંયા ડ્રેસ અને કુર્તી છે. જો 100 રૂપિયાથી માંડી અને 1500 સુધીના બધા ડ્રેસ અને કુર્તી. અને જો અહીંયા આવા આવા મસ્ત મસ્ત કપડાં પણ મળી જાય. જો આ બધા છોકરીઓના છે, મોટી છોકરીઓના. મેં તમને છોકરાઓના તો બતાવ્યા હાથમાં લઈ, હવે છોકરીઓના પણ બતાવું છું. જો તો કેવો લાગ્યો અમને અમારો વ્લોગ? અમારો Video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. બાય, મળીએ આવતા વિડીયોમાં.